BHAVNAGAR એસઓજી પોલીસે સિહોરના આમલા ગામેથી ડુપ્લિકેટ માવાની ફેક્ટરી ઝડપી લીધી. BHAVNAGAR જિલ્લાના સિહોર તાલુકાના આમલા ગામેથી નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપી માલિક વિરુદ્ધ ગુનો નોંધી અગિયારસો પંચ્યાસી કિલો નકલી માવાનો નાશ કરાયો છે. તહેવારો આવતા જ ફેક્ટરી માલિકો તેમજ વેપારીઓ ગ્રાહકોને ચીજવસ્તુઓ તાત્કાલિક સપ્લાય કરવા માટે હવે ભેળસેળ કરવાથી પણ અચાનક અચકતા નથી અને ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. હવે જો કે મોટા ભાગના વેપારીઓ ગ્રાહકોને ભેળસેળયુક્ત જ આપે છે, પરંતુ ભેળસેળથી પણ આગળ હવે વેપારીઓ નકલી માવો બનાવતા થઈ ગયા છે અને ગ્રાહકોને સસ્તા ભાવે શુદ્ધ કહીને વેચાણ કરે છે. ત્યારે થોડાક દિવસો અગાઉ દેવગણા ગામેથી નકલી માવો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો હતો. ત્યારે ફરી સિહોર તાલુકાના આમલા ગામે વાડી વિસ્તારમાં નકલી માવાની ધમધમતી ફેક્ટરી ઝડપાઈ હતી.
પેલા આપણે એટલા સેમ્પલ લઈએ, લખીએ.